લાયન્સ ક્લબ ઓફ હાલોલ સનરાઈઝ તરફથી સિવિલ હોસ્પિટલ ગોધરાને સ્ટ્રેચર નંગ પાંચ અને વ્હીલચેર નંગ પાંચનું અર્પણ કરવામાં આવ્યું. આજ રોજ લાયન્સ ક્લબ ઓફ હાલોલ સનરાઈઝ તરફથી પ્રમુખ શ્રી લાયન રમેશભાઈ રાજાના સૌજન્યથી સિવિલ હોસ્પિટલ ગોધરાને સ્ટ્રેચર નંગ પાંચ અને વ્હીલચેર નંગ પાંચનું અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ શ્રી રાજાની તથા તેઓના પરિવાર, ગોધરા સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ ડોક્ટર પૂર્વી દેસાઈ તથા તેઓનો હોસ્પિટલનો સ્ટાફ, આરસી લાયન હર્ષદભાઈ પટેલ, ઝેડ સી લાયન શ્રી મહેશભાઈ જોશી, સેક્રેટરી લાયન શ્રી શૈલેષભાઈ પંડ્યા, ટ્રેઝરર શ્રી કેતનભાઈ મહેતા તથા લાયન્સ ક્લબ ઓફ હાલોલ સનરાઈઝના અન્ય હોદ્દેદારો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
સમાચાર પત્રોના માધ્યમથી ખબર પડી કે આપણે ગોધરા સિવિલ હોસ્પિટલમાં સ્ટ્રેચર અને વ્હીલચેરની ઉણપ છે, એટલે અહીંયા પર્સનલી વિઝિટ કરી અને અમે જોયું કે એમની શું રિક્વાયરમેન્ટ છે. એ પ્રમાણે પછી અમે ઓર્ડર કરી અને પાંચ વ્હીલચેર અને પાંચ સ્ટ્રેચર સારી ક્વોલિટીના અ, હોસ્પિટલને આપેલ છે, જેનાથી અ, એમને દર્દીઓને ફેરવવા માટે અનુકૂળ રહે અને વ્યવસ્થા જળવાઈ રહે.